એક સમયે શ્રીહરિ ગઢપુરમાં વિરાજતા હતા ને શ્રીજી મહારાજ અક્ષર ઓરડીમાં પોતાને ઢોલીએ વિરાજમાન હતા. તે સમયે સદગુરુ મુક્તાનંદ સ્વામી મહારાજના દર્શને ગયા. પછી સ્વામીએ મહારાજને પૂછ્યું જે મહારાજ, અંતરમાં શાંતિ થાય તેવી વાત કરો. એટલે શ્રીજી મહારાજે પોતે ઘરનો ત્યાગ કરીને વર્ણિવેશે ઘેરથી ચાલ્યા અને 7 વર્ષ વનમાં ફર્યા અને જે જે વનમાં ચરિત્ર કર્યા તે સર્વે સ્વામીને કહી દેખાડ્યા. તો પણ મુક્તાનંદ સ્વામી કાંઈ સમજ્યા નહીં. પછી વળી બીજે દિવસે સ્વામી મહારાજના દર્શને ગયા અને મહારાજને પૂછ્યું જે મહારાજ, શાંતિ થાય તેવી વાત કરો. મહારાજ કહે, કાલે કરી હતી ને. તો પણ સ્વામી કાંઈ સમજ્યા નહીં. પછી ત્રીજે દિવસે સ્વામી મહારાજના દર્શને ગયા ત્યારે મહારાજે કહ્યું જે સ્વામી, તમે ગુજરાતમાં વિચરણમાં ફરવા જાઓ. એમ કહી શ્રીજી મહારાજે દાદા ખાચરને બોલાવીને સ્વામીની ભલામણ કરીને ગાડું જોડાવી દીધું. એટલે સ્વામી તો ગુજરાત તરફ ફરવા ચાલ્યા. સૌ સદગુરુ મુક્તાનંદ સ્વામીને વળાવવા ગયા. પછી રાધા વાવે જઈ સૌ સભા કરીને બેઠા અને મુક્તાનંદ સ્વામીને ધાબળી પાથરીને તે ઉપર બેસાડ્યા. ત્યારે નિત્યાનંદ સ્વામી બોલ્યા જે સ્વામી, તમને અચાનક મહારાજે ફરવાની આજ્ઞા કરી તે શું પ્રયોજન હશે? તે સાંભળીને મુક્તાનંદ સ્વામી કહે કે હું 3 દિવસ થયા મહારાજ પાસે જતો અને શાંતિ થયાની વાત પૂછતો. એટલે પ્રથમ દિવસે મહારાજે પોતાના વર્ણિવેશના ચરિત્રોની વાત કહી. નિત્યાનંદ સ્વામી બોલ્યા જે અહો, આટલું બધું મહારાજને તમારી સાથે હેત, અને હું જ્યારે પૂછું જે મહારાજ, તમે વનમાં શા શા ચરિત્ર કર્યા, ત્યારે કહે હું ઘેરથી નીકળો તે રામાનંદ સ્વામીને ભેગો થયો, આટલું જ કહે. ને સ્વામી, તમારી ઉપર મહારાજને બહુ જ હેત, તે તમને તો એ ચરિત્ર કહ્યા. પછી મુક્તાનંદ સ્વામી બહુ જ દિલગીર થયા ને સૌ સંતો પાછા ગઢડે આવ્યા અને મુક્તાનંદ સ્વામી ચાલતા થયા. નિત્યાનંદ સ્વામીએ દરબારગઢમાં પરત આવીને મહારાજને કહ્યું જે મહારાજ, મુક્તાનંદ સ્વામી ઉપર તમારે આટલું બધું હેત? પછી મહારાજ કહે, સ્વામીને પાછા બોલાવો. પછી બે સવાર જઈને સ્વામીને પાછા વાળ્યા. તે સ્વામી ગઢપુર આવ્યા અને અક્ષરઓરડીમાં દર્શને ગયા ને પોતે ચોસર કીર્તન કર્યું છે, રે ઠરવાનું ઠામ તમે મારું, બીજું સર્વે માયાનું એ લારું, રે ઠરવાનું ઠામ તમે મારું. રે સગપણ તમ સાથે સાચું, ન થાય કોઈ કાળે કાચું. હવે નહીં બીજે રંગે રાચું, રે ઠરવાનું ઠામ તમે મારું. એ કીર્તન સ્વામીએ કર્યા. અસ્તુ, જય સ્વામિનારાયણ. સદગુરુ બ્રહ્મચારી શ્રી અક્ષરાનંદ સ્વામીની વાતોમાંથી.